હાલો હું બેસી જાઉં. તો અમે એટલા આગે કપા વીણવા નીકળી જાય ને કે વાત જ પૂછો.
આપણે હે ને શું કરવાનું છે ખબર?
હા,
હું નાની છું ને એટલે તેડવી,
તો આવડા તાપ પર ને તમે એટલો વીણી નાખ્યો કપા.
નાની છું ને એટલે તેડવી પડે.
તો અમારા ગામમાં અંદર તો બકાલો લેવા માટે તો આવી રીતનું હોય.
કેટલા છે? જોવો તો અઢીસો થઈ જાય કે નકર.
આજ તો અમે પહેલી વાર અમે ગામમાં કપા વીણવા કપામાં ગાડી લઈને એ ભાઈ. હાલો મિત્રો, કેમ છે બધાને? સ્વાગત છે તમારું ફૂલે ફૂલ ઠંડી ઠંડી ટાઈટમાં. તો જો મસ્ત મજાની હવાર પડી ગઈ ને મસ્ત મસ્ત અમે કમ્પ્લીટ થઈને ઠંડીમાં કપાસ વીણવા ઉડ્યા છે. હા, અત્યારે તો જો અંદર કપાનું આવું બધું હોય. જો આ અમારો કપાસ છે એટલો ઊભો, આમાં વાવેતર કરી નાખ્યું, આમાં વાવી દીધા છે છેણા, એવું છે ને. અમે છે કે નહીં, અમે જે આ દશ ઉપર રહી એ દશમાં બધો કપા વીણી નાખ્યો કમ્પ્લીટ પૂરું. ને હવે અમે બીજી દશ લઈ લીધી છે અમે, કેમ કે અમે રખાણમાં તો કપા વીણતા નથી. એટલે હવે અમે તો આજ મિની ટ્રેક્ટર લઈને જવાના છે કપાસ વીણવા માટે, આમ ધૂતાપર ગામમાં, બીજી સીમમાં, મેળીવાળી સીમમાં. તો હાલો હવે મળીએ તમને. ડુંગળી ગયું. હવે જઈ ડાયરેક્ટ ફૂલે ફૂલ ઠંડીમાં કપાસ વીણવા માટે. કપાસ. આ ધૂતાપર ગામની મસ્તીની મસ્તી નદી છે. જો એ જો પાણી ખૂટી ગયું, થોડુંક થોડુંક છે, એવું છે, એવું છે વાંધો. આજ તો અમે પહેલી વાર અમે ગામમાં કપા વીણવા રહી તો ગામમાં થી અંદરથી એવી રીતે છે. નકર તો અમારે નાના નાના વાડીએ ને વાડીએ હોય, પડખે પડખે ઓરું પડખે. આજ એવું થયું છે કે પહેલી વાર અમે ટૂંકમાં કપા વીણવા રહી. ગામમાં જો અમારી એન્ટ્રી થઈ ગઈ છે. જો અત્યારમાં મોલ્લો ત્યાં ચડીને બેઠો, ટાઈટ ની વાત ભાઈ, જો ટાઈટ નો તા વળી. આજ તો અમે એટલા આગે કપા વીણવા નીકળી ગયા ને કે વાત જ પૂછવામાં. સવારથી ના વહેલા હેડ નીકળ્યા તો હવે અત્યારે છે કે નહીં આમ દી ઉગીને ત્યાં ચડી ગયો. તો ત્યાં દી ચડી ગયો. હજી તો અમે ટ્રેક્ટરમાં જઈએ છીએ, કેમ કે આજ છે કે નહીં અમે બીજા ગામમાં વીણવા જઈએ એટલે ઘણું મોડું થઈ ગયું. જોવો તમે, એવું છે. આમાં તો ઘઉં મસ્તી ના આવેલા છે. હજી એક હા આવી ગયો લાગે, હવે હવે આવી ગયો ભાઈ. Final final final, ready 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 ready. હા, અત્યારે હેઠ આવ્યો કપા અમારો તો. હા હા, હાલો ફટાફટ હવે મોડું ન કરવું, ડાયરેક્ટ કપા વીણવા મળીને પછી મળીએ. હવે અત્યારે સવાર સવારમાં બહુ મસ્ત મસ્ત બિંદુ આવેલા હોય. અરે બાકી આ મને છે કે નહીં આ ટાઈટનું હા તે વાગ્યું થું હારું,
ટિફિન આવી ગયો અંદર.
લોહી નીકળી ગયું હારું, એવું થાય હારું. ટાઈટના સરી ગયા હાથમાં તો આમ ફૂલે ફૂલ ઠરી ગયું. તો આ મસ્તીની ધવાડી થાય છે તાપવા માટે. ધવાડી બવાડી કરી નાખી, હાથમાં ફેંકી લેવી, પછી કપા વીણા હે. એમ આખા ખેતર આવ્યા ને તાપ થઈ ગયો છે, હજી નેચો કરે છે.
એવું જ નાખો.
હા
હું નાની છું ને એટલે તેડવી પડે.
હે
નાની છું ને એટલે તેડવી પડે.
એવું હોય. અમારા આશુબેન નાની હતી ને એટલે એને તેડવી પડે સમજો. તો નાની
નાનો છું ને એટલે મારે રૂમાલ બાંધવું પડે એવું છે.
એવું એવું છે મોઢે.
હાથ તો હાવ.
હે હા હું નાનો છું ને એટલે મારે આગળ તાપવું પડશે.
ધન્ય ઓલા ભાઈ હાંઠી લઈને આવ્યા.
તો ઓલા તાપવા મળ્યા જો આ જો લાવ્યા, જો આ ભાઈ લારી ભરીને લાવ્યો હો તમે હાથી પણ.
હું તો બાળક કેવું શીખું છું આમ બાળક. ઓલી હે પણ ગીજાની નો લાવે.
નાથ લો નહીં તો એવું જ હોય ને. આ તો
હાલ્યો. રહી ગયું ને બાળક કયો હારું જો.
આપણે હે ને શું કરવાનું છે ખબર?
હા
એક બારી બંધ કરીને જઈને એવું બોલે એમ નાખી દેવાનું, વટમાં તો ઓટ કરીને જેગવી નાખવાનું.
અલે આવડે રાતે ને નીકળવાનું કાકા, દિવસે. હા હા
ઘીરે વાટ જોઈ રહ્યા.
તારે ભોગે
નાખ દે નાખ દે નાખ.
આ કેવો મસ્તીનો મસ્તીનો ગોટા જેવો કપા હે નાવડા તાપે.
ઠકેલી નાખ મી ખાતો ઠરી ગયો.
હા શું કેવો આ કપા હે મસ્તીનો ગોટા ગોટ.
બાળક હારું છે ભાઈ.
હાથ આપડા નો ઠરે,
હા ભગવતી હે ભોળિયાનાથ હે પ્રભુ હે હરિરામ જગન્નાથમ પ્રેમાનંદી.
આપડા હાથ નો ઠરે.
ઊભા થઈ જતા હોય તો વાર આવવા દેતા હોય તો.
એટલે આવડા તાપ પારા ને તમે એટલો વીણી નાખ્યો કપા.
આ વિયાવો વાળા ભાઈ કે વિયાવો.
તો આ ઠેલ્યું ગોતી લીધું આપણે મસ્તી. આપણે કપા વીણવા આવીએ ના વીઆઈપી વસ્તુ જ ગોતીયો. આમ જો જો આમ જો તમે વીઆઈપી એવું કઈ થોડું છે.
આ લે ભાઈ.
હા હા કપા વીણવા આવી નહીં, આપણે વીઆઈપી વસ્તુ જ ગોતવાની કા જેવી તે વીણવા.
ઓલા ભાઈ
તો આ અમારે કપા વીણવાનું ચાલુ છે ને અમારા ભાઈ તો આ ભાઈ અમારે કપામાં ગાડી લઈને. એ ભાઈ ક્યાં જાવ તમે? હે બહુ કરી
ઠંડી નથી ગઈ લે. પાછો કોટ પેલી દો.
હે કપામાં આવ્યો ડાયરેક્ટ સા દેવાય હો. જો અમારે એવું હતું અને ઓનલાઈન આમ કેમ આપણે ઓર્ડર કરીએ ને આવે એવી રીતનું ડાયરેક્ટ પાર્સલ આવે. આવી ગયું હો ભાઈ. હાલો ભાઈ, સા પાણી પીઓ બધા હો. સા પાણી આવી જાવ હાસુ.
બંજી મેં કાલ કપી
તો જો બપોર થઈ ગયા ને હવે ખાઈ લઈ. અને તો દહીપાલામાં તો ટ્રેક્ટર રાખવા મળે. ફાવે કે તને?
હાલ આમ જાવ કપા પીલોડવા
તા ના કલ્લે કપા
પાડવા
કપા પાડવા એમ ને. પેલા ઠેરી નહીં છે તો એમ કે પેલા
મામીના મગ વણી જાય. વેસા કેવાય આ ઓલા સંભારામ ને
બસ ભેગા બેહો ને ભેગા ભોજન કરો બસ, એનાથી મોટી એક ભક્તિ ન હોય. જો અમારે વાડીનું કામ કરવા આવીએ ને તો આવી રીતના હાથે ખાતા હોય.
તડકે તડકે
હે ડુંગળી, મરચા, રીંગણા, સોળા, બટાટા.
આપણે મન
હાલો
હા, એ તો મૂકી જાય.
આ તો ભારકી હે યાર. આ તો લોસા થા. હાલો. હમ
ભાઈ હમણાં વાલો. હમ હું કે આ કહું છું ભાઈ હોય તો હમું જોઈ
અરે તે ભાઈ હાલો હાલો ટ્રેક્ટર ટ્રેક્ટર જો ભરી દીધું આગળ. તો ટ્રેક્ટરમાં બેસી અમારે જવાનું છે અમારા ઝૂંપડે. આ ટ્રેક્ટર હાંકવાને ગામમાંથી કપા બપા જોખી જ ગયો છે. મારા અંદર પણ બબે બબે મણ ચોરી ટોટલ નહીં મળે. ટોટલ વાળા ભાઈ વાળા પણ હારવી લે. હાલો ભરાઈ ગયું. હાલો હવે પછી ટ્રેક્ટર અમારું વહી આવે છે, મસ્તીનું ભરાય. આ અમારું ટ્રેક્ટર તો ભરાઈ ગયું. બેસી જવાનું છે. હા હાલો હું બેસી જાઉં. ગામ છે કે નહીં? તો ગામ આગળ ઓલું છે ગામ ધુતાપુર. આ ગામમાં ઝૂમ મારવું.
ગામ વયું જો હારું. આમાં શ્રુતિ તો અહીં કટલેરી આવી કે ગામમાં તો ઓલા હાથે બકાલું લે, આમે બકાલું લે. આ તો કંઈક બુટિયા ગોતવા મળી. જો અમારા ગામમાં તો બકાલું લેવા માટે તો આવી રીતનું હોય.
કેટલા છે? જોવો તો અઢીસો થઈ જાય કે નકર ના. મારા ગવાર થઈ ગયા.